ગુજરાતમાં વધુ નવા 3 જિલ્લા બનાવવાની તૈયારી વિચારણા ચાલી રહી છે, જેમાં પાટણ જિલ્લાના રાધનપુર તેમજ બનાસકાંઠાના થરાદનું નામ ચર્ચામાં છે. ત્યારે રાધનપુર ભાજપના ધારાસભ્ય લવીગજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને રાધનપુરને જિલ્લો બનાવવા માટે માંગ કરી છે. રાધનપુર એક જિલ્લો બનાવવા માટેની તમામ સગવડ ધરાવતો હોવાથી તેમાં 6 થી 7 તાલુકાને ભેળવી એક જિલ્લો બનાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
બસ, મારી તો સરકારશ્રીને વિનંતી છે કે વર્ષો જૂની આમ જનતાની અને મારી પણ માંગ છે કે રાધનપુરને જે આ સમાચાર વહેતા થયા કે 4 જિલ્લા નવીન બનાવવાના છે, એમાં રાધનપુરનો સમાવેશ થાય, કારણ કે વર્ષો જૂની લોકોની માંગ છે, મારી પણ માંગ છે. અને રાધનપુરમાં જે સગવડો છે એ બધી જિલ્લાને અનુરૂપ સગવડો છે. એ અહીંયા પ્રાંત કચેરીથી મામલતદાર કચેરીની અદ્યતન નવીન બિલ્ડિંગો તૈયાર છે. એ પીઆઈ, ડીએસ, ડીવાયએસપી આ બધી ઓફિસો તૈયાર છે.